ઉના તાલુકાના ભાચા નજીક ગંભીર અકસ્માત સર્જાયો. નવી વાજડી ગામના પાટિયા પાસે રાત્રિના સમયે ફોર વ્હીલ કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા બાઇક સવાર ધોકવાડા તરફથી આવતો હતો, ત્યાં નવી વાજડી ગામના પાટિયા પાસે ફોર વ્હીલ કાર અને ઉના તરફથી આવતી હોય ફોર વ્હીલ કાર ચાલકે સ્ટીયરિંગ કાબુ ગુમાવતા બાઇક ચાલકને હડફેટે લેતા બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું. ત્યારે આ ઘટના બનતા તરત જ આજુબાજુ વિસ્તારના લોકોએ તરત 108ને ફોન કરતા 108 તાત્કાલિક 108 ત્યાં તે વિસ્તારમાં પહોંચી હતી અને જે બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું તે બાઇક ચાલકને તરત જ ઉના સરકારી હોસ્પિટલે પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે ઉના તાલુકાના દરેક સમાચાર તથા લોકલ સમાચાર જોવા માટે અમારી ઉના ન્યૂઝ ચેનલ સબસ્ક્રાઇબ કરો, શેર કરો. દરેક સમાચાર હવે આપના સુધી.